હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે લાપસી બનાવીએ છીએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકો ઘઉંનો કરકરો લોટ લીધો છે, હાફ વાટકો પાણી લીધું છે અને હાફ વાટકો જેટલો ગોળ લીધો છે. તો હવે આપણે પહેલાં ગોળ અને પાણીને ઉકાળી લેશું. અહીંયા આપણે પાણી અને ગોળને ઉકળવા મૂકી દઈએ છીએ. ત્યાં સુધી આપણે લોટને મોણ આપી દઈએ. અહીંયા આપણે એક મોટા વાસણમાં લોટ લઈ લીધો છે. તો હવે આપણે એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા આપણે જે યુઝ કરતા હોય એ તેલ યુઝ કરવાનું. અહીંયા હું બે ચમચી જેટલું તેલ યુઝ કરું છું. હવે આપણે એને સરસથી આવી રીતના હાથ વડે મોણ આપી દઈશું. હવે આપણે સરસ લોટમાં મોણ આપી દીધું છે અને આપણું પાણી પણ હવે સરસથી ઉકળી ગયું છે. તો હવે આપણે ગોળ અને પાણી ઉકળી ગયું છે તો લોટને એડ કરી દઈશું. હવે આપણે એમાં વેલણથી આવી રીતના હોલ પાડી દઈશું અને એકદમ સ્લો ગેસ ઉપર દસ મિનિટ રહેવા દઈશું. હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને સરસથી આવી રીતના આપણે હલાવી લેશું અને નીચે ઉતારી લેશું. હવે આપણે નીચે ઉતારી લીધી છે. તો હવે આપણે ઘીને ગરમ કરીને ઉપરથી એડ કરીશું. અહીંયા આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા આપણે એક મોટો ચમચો ઘી લીધું છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે લાપસીમાં એડ કરી દઈશું અને સરસથી આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણે એક ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કરીએ છીએ અને હવે આપણે સરસથી મિક્સ કરશું. હવે આપણી લાપસી રેડી થઈ ગઈ છે. જો તમને મારી લાપસી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો.